ભગવાન પરશુરામની જન્મજયંતિના શુભ અવસર પર ગાંધીનગર બ્રહ્મ સમાજ અને ધર્મ પ્રિયજનો સુખ, સમૃદ્ધિ અને શાંતિની શુભેચ્છા માટે વિશેષ આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં ભગવાન પરશુરામ શાશ્વત યોદ્ધા અને ધર્મના રક્ષક આપણને શીખવે છે કે સાચી શક્તિ ક્રોધમાં નથી, પરંતુ યોગ્ય ક્રિયામાં છે. જ્યારે પ્રામાણિકતા ક્ષીણ થાય છે અને ઘમંડ વધે છે, ત્યારે ભગવાન પરશુરામ દેખાય છે. નિર્ભય, અટલ અને ન્યાયી. તેની શક્તિશાળી કુહાડી વડે તે માત્ર અન્યાય જ નહીં, પણ આપણી અંદર રહેલી અજ્ઞાનતાને પણ કાપી નાખે છે. તે આપણને યાદ અપાવે છે. મહાઆરતી પહલગામ હુમલામાં માર્યા ગયેલા શહીદ હિન્દુ અને ભારતીય નાગરિકો માટે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
હું શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર જિલ્લાનો પ્રમુખ છું. આ બ્રહ્મ સમાજ આપણો પરશુરામ ફાઉન્ડેશન સંચાલિત છે. આ પરશુરામ જન્મોત્સવના શુભ દિને સવારથી રાતે મોડે સુધી કાર્યક્રમો બ્રહ્મ સમાજ દ્વારા રાખવામાં આવેલા છે. સવારમાં ષોડશોપચાર પૂજાથી દાદાનું અભિષેક થાય છે. ત્યારબાદ પાંચથી સવારમાં આઠથી પાંચ યજ્ઞ વિષ્ણુયાગ કરવામાં આવશે. ત્યારબાદ પાંચથી સાત બ્રહ્મ સંમેલન, બ્રહ્મરત્ન સન્માન એવા સામાજિક સુંદર કાર્યક્રમો થશે. રાત્રે ભજનાંજલિનો કાર્યક્રમ છે, જે આપણા કાશ્મીરમાં જે હુતાત્માઓના શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમ બ્રહ્મ સમાજ કરવા જઈ રહ્યો છે. જે કાયરતાથી આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા હિન્દુઓની કરવામાં આવી છે, તેને અમે વખોડીએ છીએ અને આ કાર્યક્રમમાં સર્વ હિન્દુઓને પધારવા જાહેર નિમંત્રણ પાઠવીએ છીએ અને કોઈ કાર્યક્રમ બંધ નહીં, પણ એનો વિરોધ કરવા માટે આ કાર્યક્રમ અમારે કરવાનો છે, જેથી કરી એનો જવાબ આપવાની બી અમારી લાગણી છે. પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદનો જાકારો જાકારો થાય તેવી પ્રાર્થના સાથે જય પરશુરામ.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.